અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્લમ અને નીચાણવાળી સોસાયટીઓમાં ભરાયેલા વરસાદી પાણીનો નિકાલ થતાની સાથે ત્રણ ટીમો બનાવી યુદ્ધના ધોરણે સાફ સફાઈ અને પાવડરના છંટકાવની કામગીરી હાથ ધરી હતી અંકલેશ્વર તાલુકામાં બે દિવસથી વરસેલા મુશળધાર વરસાદના પગલે શહેરના સ્લમ વિસ્તાર અને હાંસોડ રોડ ઉપર આવેલ નીચાણવાળી સોસાયટીઓમાં પાણી ભરાયા હતા નગરપાલિકા દ્વારા ટીમો બનાવી વરસાદી પાણી ભરાયેલા વિસ્તારોમાં પહોંચી પાણીના નિકાલની કામગીરી હાથ ધરી હતી જોકે વરસાદે વિરામ લેતા સ્લમ અને સોસાયટી વિસ્તારો ભરાયેલા પાણી ઓસરતાની સાથે નગરપાલિકા દ્વારા ત્રણ ટીમો બનાવી યુદ્ધના ધોરણે સાફ સફાઈ અને પાવડરના છંટકાવની કામગીરી શરૂ કરી હતી પાલિકાના સેનેટરી વિભાગના ચેરમેન સુરેશ પટેલ સેનેટરી ઇન્સ્પેક્ટર રઘુવીર સિંહ મહિડા સ્ટાફ સાથે આ વિસ્તારોમાં હાજર રહીને પાવડરનો છંટકાવ કરાવ્યો હતો અંકલેશ્વરમાં ભારી વરસાદના કારણે જે પણ સોસાયટી હોય સ્લોમ વિસ્તારોમાં જે પાણી ભરાયા હતા અને ત્યારબાદ જ્યાં જ્યાં પાણી ઉતરી ગયા છે એવા વિસ્તારોમાં અમે સોસાયટી અને સ્લમ વિસ્તારોની અંદર સાફ સફાઈ તેમજ યુદ્ધના ધોરણે પાવડરનો છંટકાવ કરી અને અમે આ નિકાલ કરીએ છીએ અમારી સેનિટેશનની ત્રણ જેટલી ટીમો અલગ અલગ વિસ્તારોમાં હાલ કાર્યરત છે અને અમે આ કાર્ય સતત કરીશું અને આ કાર્યમાં અંકલેશ્વરની પ્રજા અમને સહકાર આપે એવી અમે વિનંતી કરીએ છીએ Pinto Modi Jan News Ankleshwar.